સુગ્રીવનું પાત્ર. સીતાની શોધમાં નીકળેલા રામને પહેલો સંપર્ક સુગ્રીવ સાથે થાય, મૈત્રી થાય. 14મા કડવામાં સુગ્રીવ રામને સુભટોનો પરિચય આપતા પોતાને હું ચરણ સેવક રામ તમારો એ રીતે ઓળખાવે છે. એમાં એની સેવાવૃત્તિ અને નિખાલસતા બંને દેખાય છે. પોતાની પાસે 18 પદ્મયોદ્ધા હોવાનું એ જણાવે છે. જ્યારે યુદ્ધ થાય છે ત્યારે 15મા કડવામાં ઇન્દ્રજીતના નાગપાશમાં રામ વગેરે પણ બંધાય. તે એક સેનાનાયક તરીકે યુદ્ધ કરે છે. એમાં સુગ્રીવની વીરતા જોઈ શકાય છે. આ આખ્યાનમાં સુગ્રીવના એનાથી વધારે ઉલ્લેખ નથી. રણયજ્ઞનું એ એક ગૌણ પાત્ર છે. એવું જ ગૌણ પાત્ર વૈદ સુષેણ છે. શ ફાડ્યો, સ સગડીનો પછીનો શ ફાડ્યો, સુષેણ. સુષેણનો પરિચય આપતા સુગ્રીવ એને ધન્વંતરીનો અવતાર, ધન્વંતરી એટલે સ્વર્ગનો વૈદ, અને 1 કોટી યોદ્ધાના સ્વામી તરીકે ઓળખાવે છે. 2-3 વખત તે મૂર્છિત રામ લક્ષ્મણને ઔષધિથી સચેત કરે છે. સૌથી મહત્વનો ઉપચાર એ રાવણની સાંગથી લક્ષ્મણ જ્યારે મરણતોલ થયા ત્યારે ગંધમાદન પર્વત પર હનુમાન જે ઔષધિ લેવા જાય એ વૈદ સુષેણના કહેવાથી લેવા જાય. તો આ સુષેણ. હજુ એક પાત્ર છે અંગદ. અંગદ સેનાનો નાયક છે. એને ચંદ્રના અવતાર તથા 5 પદ્મયોદ્ધાના સ્વામી તરીકે ઓળખાવાયો છે. યુદ્ધનો આરંભ કરતા પહેલા રામ એને રાવણ પાસે વિષ્ટિ એટલે કે સંધિ કરવા મોકલે છે. એથી સમજાય કે અંગદ ચતુર બુદ્ધિમાન હશે. આપણે જાણીએ છીએ કે અંગદ એ સુગ્રીવના ભાઈ વાલીનો દીકરો છે, એ આપણને ખબર છે. 8મા કડવામાં મંદોદરી રાવણને યુદ્ધ ન કરવા પોતાના સ્વપ્નની વાત કરે છે ત્યારે એને ક્રોધ બળ બુદ્ધિના ધામ તરીકે ઓળખાવે છે અંગદને. યજ્ઞભંગ થઈ ઇન્દ્રજીત જ્યારે યુદ્ધે ચડે ત્યારે લક્ષ્મણ સાથે અંગદ પણ મૂર્છિત થાય છે. અંગદનું એક પરાક્રમ અહીં આલેખ્યું છે એ છે તપ કરતા રાવણનો તપોભંગ કરવા અને ક્રોધિત કરવા એ મંદોદરીને કેશ પકડીને રાવણ સામે અર્ધ ઉઘાડી કાયા સાથે આક્રંદ કરતી ઊભી કરે છે. જોકે અહીં આગળ પ્રેમાનંદનો એક મર્યાદા, મંદોદરી જેવી સતી સ્ત્રીને અર્ધ કપડામાં રડતી વાળથી પકડીને અંગદ જે લાવે, અંગદનું ભલે એમાં પરાક્રમ દેખાય આપણને, પણ કવિ પ્રેમાનંદ એ એક સતી સ્ત્રીના પાત્રનું ગૌરવ નથી જાળવી શક્યા એવું આપણે કહેવું પડે. રામના પક્ષના આ બધા પાત્રોની આપણે વાત કરી. હવે આ આખ્યાનનું એક બીજું મુખ્ય પાત્ર, એટલે તો એક પ્રશ્ન છે કે કોણ આનો નાયક છે, રામ કે રાવણ, એવો એક પ્રશ્ન છે. તો રાવણ. રામ રાવણનું યુદ્ધ રામ રાવણ જેવું, એ જે એની સાથે બીજા કોઈની સરખામણી ન થાય, જે માં તે માં, અનન્વય અલંકાર. તો રામ રાવણનું યુદ્ધ એટલે રામ રાવણનું યુદ્ધ. એ જે કહેવાયું છે એની અંદર રામ અને રાવણની સમાન શક્તિનો સંકેત છે. જોકે રામની જે શક્તિ છે એ દૈવી છે, એની સામે રાવણની જે શક્તિ છે એ આસુરી શક્તિ છે. રાવણ રણયજ્ઞ આખ્યાનમાં એક અભિમાની માયાવી શક્તિ ધરાવતા પાત્ર તરીકે આલેખાયો છે. ત્રીજા નંબરના કડવામાં વાનરોના પહેલા આક્રમણની જાણ થાય ત્યારે એ ગર્વભેર ઉચ્ચારે છે કે ઉતારું માનવનું અભિમાન, ત્યારે આપણને એના અભિમાની ચરિત્રનો પરિચય થાય છે. મંદોદરીના દુઃસ્વપ્નની વાતના ઉત્તરમાં કડવા નંબર 9માં એ જુદા જુદા દેવો પણ પોતાને ત્યાં આવી વિવિધ કામ કરી પોતાની સેવા કરે છે એમ કહેવામાં રાવણ કેટલો તો છકી ગયેલો છે, કેટલો અભિમાની છે એ દેખાય છે. આવા અભિમાનમાં છકેલા રાવણના હૃદયની થોડીક ઉજ્જવળ રેખા પ્રેમાનંદ કડવા નંબર 11 અને 13માં પ્રગટ કરે છે. યુદ્ધમાં પીછેહઠ થઈ ત્યારે એ કુંભકર્ણને જગાડે છે. કુંભકર્ણ રાવણને ઠપકો આપે છે ત્યારે જવાબમાં રાવણ કુંભકર્ણને કહે છે, જ્યારે દેખું સતી જાનકી જાણે એ હોય આપણી માત. એટલે હું એને માતા રૂપે જોઉં છું, એનું હરણ શા માટે? આ કુંભકર્ણનો પ્રશ્ન છે.
એનો રાવણ જ્યારે ખુલાસો કરે 13મા કડવામાં એ મંદોદરીને પણ વિસ્તારથી એનો જવાબ આપે છે, ત્યારે રાવણના ચરિત્રની ઉજળી રેખા આપણે જોઈ શકીએ છીએ. એ કહે છે કે મરણ હંમેશા લખ્યા લેખ પ્રમાણે થાય છે. જાણી જોઈને જાનકી હરણ કીધું, ઘેલી નાર મેં મરણ માગી લીધું. મેં સામેથી મૃત્યુ માંગ્યું છે. પોતે ઘણું ખાધું પીધું, ભોગ વિલાસમાં કંઈ હવે ઉણપ નથી રહી. હવે રાજના સુખથી મન ભાંગ્યું, રઘુનાથને હાથ હું મરણ માંગુ. મારે લખ 84 ફેરામાંથી છૂટી જવું છે, મને મોક્ષ જોઈએ છે. રાજના સુખોથી હવે હું ધરાઈ ગયો છું, રઘુનાથને હાથ હું મરણ માંગુ. પ્રેમાનંદ જાણે માનવના અંતરનો મર્મ પ્રગટ કરતા હોય કે ગમે તેવા દુષ્ટ માનવીના અંતરના કોઈ અજ્ઞાત ખૂણે આવી સુજનતા, સજ્જનતા, માનવતા પડેલી હોઈ શકે. ઇન્દ્રજીતના વધથી મંદોદરી રાવણ પાસે આવે, અસહ્ય આક્રંદ કરી એને ઠપકો આપે, ત્યારે કોપાયમાન રાવણ સાંગ લઈ ઇન્દ્રજીતને મારનાર લક્ષ્મણને હણવા યુદ્ધે ચડે છે. અહીં રાવણની શક્તિ અને વીરતા બંને જોવા મળે છે. આજ 20મા કડવામાં મરણતોલ લક્ષ્મણ માટે સલવસલા ઔષધિ લેવા ગયેલા હનુમાનને વિલંબ થાય, મોડું થાય, એના માટે રાવણ માયાવી પ્રપંચ કાળનિમી રાક્ષસ પાસે કરાવે છે. ત્યારે રાવણનું રાક્ષસી, આસુરી, માયાવી સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ. ક્યાં પેલી સુજનતા દાખવતો રાવણ અને ક્યાં આ આસુરી રાવણ. એક જ વ્યક્તિમાં જેકિલ એન્ડ હાઇડ બંને હોય એનું ઉદાહરણ રાવણ છે. માનવીમાં આ બંને પ્રકૃતિ હોય, સદ અને અસદ, એ રહસ્ય પણ આપણને પ્રેમાનંદ રાવણના પાત્ર દ્વારા સમજાવે છે. 21મા કડવામાં બે વૃત્તિઓ વચ્ચે દોલાયમાન રાવણનું ચરિત્ર આલેખવામાં પ્રેમાનંદની અદ્ભુત કલાસૂઝ દેખાય છે. રામના બાણ તેની પાછળ પડે ત્યારે એનાથી બચાવવા રાવણ મંદોદરીને વિનંતી કરે છે, ત્યારે એના બળનું બધું અભિમાન ઉતરી જાય છે. પણ એ ક્ષણિક અભિમાની વ્યક્તિ પાઠ ન ભણે, એ તરત પાછો હતો એવો ને એવો જ થઈ જાય, એનું ઉદાહરણ રાવણ છે.
મંદોદરીના સતીત્વના પ્રભાવથી અને પ્રણામથી રામના બાણ પાછા વળે છે, એટલે રાવણ સ્વમાન છોડી શરણે જવા કરતાં યુદ્ધ કરવાનું પસંદ કરે. ત્યાં ફરી પાછું એનું ગુમાન પ્રગટ થાય. એ યુદ્ધે ચડે છે તે વખતનું તેનું ક્રોધાવેશથી ભયાનક બનેલું રૂપ આપણને જોવા મળે છે. તે વાનર સેનાને જર્જરિત કરી નાખે છે. એ 22મા કડવામાં એક પરાક્રમી યોદ્ધા રૂપે આપણે રાવણને જોઈએ છે. 23મા કડવામાં એ મહારુદ્ર રૂપ ધારણ કરી રામ સામે યુદ્ધે ચડે છે અને ભયાનક સંહાર કરે છે. ત્યારે રામના બાણથી ઘેરાઈ જતા ભયભીત બની રણભૂમિ છોડી દેવીની આરાધના કરવા એ જતો રહે છે. અહીંથી રાવણના પતનનો આરંભ થાય છે. આ પ્રસંગે પણ વાનરો તેની આરાધનાનો ભંગ કરવા જાય છે. અંગદ રાણી મંદોદરીના કેશ પકડી રાવણની સન્મુખ લાવે છે ખેંચીને, અને મંદોદરી જે વિલાપ કરે છે એથી ક્રોધે ભરાય રાવણ પોતાની સાધના અધૂરી રાખી ઊભો થઈ જાય છે. એની આરાધનાનો ભંગ થાય છે. આ પ્રસંગથી રાવણનું અંતિમ પતન નિશ્ચિત થઈ જાય છે. 24મા કડવામાં આરાધના ભંગ પછી રાવણ રામ સામે છેલ્લું યુદ્ધ કરે છે. ભીષણ યુદ્ધ પછી રામ રાવણના 9 મસ્તક છેદી નાખે છે, હાથ પગ કાપી નાખે છે. પોતાનો અંતકાળ નિકટ છે એવું સમજાતા રાવણ રઘુનાથને ઓળખે છે. એમનું સ્તવન કરી લખ 84 ફેરામાં જે આવન જાવન છે, આવાગમન છે, એમાંથી મુક્ત કરી સ્વર્ગમાં સ્થાન આપવા માટે એ રામને વિનંતી કરે છે. રામ એનો ઘમંડ સંપૂર્ણપણે નષ્ટ થયો છે એવું જોયા પછી એનો વધ કરે છે. 25મા કડવામાં આ છેલ્લા વર્ણનમાં રાવણનું ઘમંડી ચરિત્ર ઓગળી જતા તે એક સ્વચ્છ હૃદયની વ્યક્તિ તરીકે આપણને દેખાય છે. એણે મંદોદરીને જે કહેલું કે રઘુનાથને હાથ હું મરણ માંગુ, તે ઈચ્છા પૂર્ણ થતાં એ નિરામય રાવણ તરીકે પ્રગટ થાય છે. અસદ અને આસુરી પ્રકૃતિના ઘમંડી રાવણમાં રહેલું સદ અને સાત્વિક પ્રકૃતિનું આ રૂપાંતર એ અભિમાનનું પતન સૂચવે છે અને ગર્વિષ્ઠ રાવણનું ભક્ત રાવણમાં પરિવર્તન દર્શાવે છે. અસદનું સદમાં પરિવર્તન એ રણયજ્ઞના રાવણના પાત્રનું મૂળ રહસ્ય છે.